તો હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો હવે તમને બધું થોડુંક વ્યૂ દેખાડી દઉં કેવું છે. તો હું તમને એન્ડ સુધી બના રહેજો. તો જો આ જો કે આપણી વાડી છે અને અહીંયા આપણે રહેવી છે, અહીંયા આપણે હુઈવી છે. અને હવે તૈયાર થઈ ગયો છું નાઇન બાઈન તે. તો આપણે નાઇન બાઈન તૈયાર થઈ ગયા છીએ. તો આપણે સામે ઓલી વાડીએ દૂધ લેવા જવાનું છે. તો આપણે હાલો હારે. તો આપણી ધનુ લઈને નીકળી ગયા. આપણે નાની અમથી ધનુ છે, બહુ પૈસાવાળા છે નહીં, તો આપણે બધું એવું જ હોય. તો આપણે આમ ઓલી વાડીએ જવાનું છે ધોળે, કેમ કે તો જો આ ભાઈ, આ મારા ભાઈ જનકભાઈ છે. થાય છે. હું શું કરું
શાક બનાવવા.
તે આમાં
છે.
અમારે જ બહુ દૂધી થાય. તારા રમકડા છે અહીંયા, ફોટો પાડ. તેંગે તેંગે કરતા તેંગે તેંગે તેંગે. આવું છે લખ. હે કામ કાંઈ નથી તો ન્યાવ કરે.
બેસી જા ટાકા કાકા,
બેવું
બેસી જા.
એને જ બેહવું,
સાજે વાડે એમ કે કાકા.
પકડીને બેસજો. એમ પાછો આ પગ કપાઈ જાય, એમ પાછો પગ કપાઈ જાય ને.
હાય ફેમિલી એમ કે
હાય ફેમિલી કે નથી કેવું. ઓલી રંગ.
ફેમિલીને ફટતું જોડવાનું ઇનકા બોલી સીટ નહોતી ઓલી કઈ મેડમ નીકળી હતી એમ પકડે
હા હા, એ તારો કો મને બહુ ભાભી તમે જોઈ હતી એ ઓલી
પાપણી પડીને એમ
તો જોવું પડે ને. ઈ ઈ ઓલો આમ કરે ને, હાલો ફેમિલી તમે કેમ છો, એ બધું કંઈક મેળામાં વાંહે કેટલા જણા હતા એની.
હમ બ્લોક બ્લોક ઉતારતી હતી.
હા, આમ ફોન રાખીને આમ એ કંઈક હેઠે પા ફોન રાખે આમ હાવ આપી દીધી. એમાં અમે શું કર્યું કાં તમે?
હમ કરે જો ગામે જઈ આવજો.
હા, આમ પણ મસ્ત વ્યૂ આવે. જો કેવું મસ્ત મસ્ત વ્યૂ આવે છે, તમને બધું દેખાડવું છે.
પેપ્સી પીવો ઓર યુવા. અરે
માંજા
માંજા માંજા પીવો ઓર તાજા હો.
મેંગો
બોલો હું ક્યાં માંજા પીવો ઓર તાજ.
એમરસ મેંગો
એ હાસુ કેરીનો બનતો હોય છે. એમાં કેરી દેખાડે વિડીયોમાં, કેમ કેરી કાપીને પછી એમાં રહ કાઢીને એમ દેખાડે.
કલર કલર મત પીઓ દોસ્તો એમ
હા. તો હાલો ફ્રેન્ડ, તો જો આ મારા ભાઈ બન અત્યારે સાયકલ હાંકશે, તો તમે જુઓ હાંકે છે ને, હાંકે છે,
એને કે
હાંકી નાખી જોઈએ કે હાસુ બોલે,
આ તો ડોળા ગયા.
હાંકી નાખી. આમ સીધી જવા દે સીધી. જો આ નહેરમાં જશે ને તો મજા આવશે, પણ ઓલામાં જશે તો નહીં મજા આવે. અને જો તમે આ કેવું મસ્ત વ્યૂ આવે છે, એકદમ તાજા તજબ. તો તમારે અહીંયા આવવું હોય તો અહીંયા ન અવાય, કેમ કે અહીંયા હું તમને લોકેશન સેન્ડ કરી દઈ, તમે અહીંયા આવતા રહેજો, તમને મજા આવશે. બધી એવું છે બધું મસ્ત મસ્ત. આપણે ઠંડી ઠંડી હવાનો મોસમ લેતા લેતા આગળ હાલ્યા જઈએ છીએ. તો એ આવે છે, તમને હું થોડોક દેખાડી દઉં. જો એ પાછો આવે છે. મારે તે કપા વીણવા જવું છે અત્યારે. વાડી હજી સામે ઓલી વાડી છે, મારે કપા વીણવા આને જવું છે, પણ આ એક ભાઈબંધ છે ને અહીં રહે છે, એને મેકવા જવાનું છે કારખાને. તો પછી આપણે કપા વીણવા જઈશું. કા તો કપા વીણવા જવાનું છે ને?
હમ
હમ જો આ આ પાડે છે કપા વીણવા જવું છે, પણ આ તૈયાર નથી થતો. જો ગાડી એની પડી છે, પછી મેકી જાય ને પછી આપણે કંઈક કરવી. એનો કપા વીણે અને ઘણો કપા વીણી નાખ્યો છે, થોડોક કપા રહ્યો છે. હા, તો આવું જ બધું તમને જોવા મળશે અમારા વિડીયોમાં, બીજું કાંઈ નહીં મળે.
હમ
તો એન્ડ સુધી બનાવી રહેજો, હજી ઘણો લાંબો પડશે. હું જો તો હાલ તો જો આને મેકવા જવાનું છે આપણે, હાચું ને?
નાની હવે
આને મેકવા જવાનું છે
બ્લોગ બને
તો બ્લોગ જ બનાવવાના, તો બનાવું છું.
બને બને હા,
તને મેકવા હાટું તારો આ કેટલો હેરાન થશે એમ?
વીસ રૂપિયા દીધા એને, વીસ
કેટલા તને મેકવા એટલે હું
કઈ નહીં ઓલ પાઉટા. ચાલો
વીસ રૂપિયા દીધા? કોને
એવું છે છોકરા વીસ રૂપિયા દઈને ઠોકાઈ દીધા. હાલો મને
કોને વીસ રૂપિયા દીધા? ઠેક વીસ રૂપિયા દીધા. તે ટિફિન જો આ ગાડી. તો હાલો આપણે જતા રહીને મમ્મી માને મારી નાખશી. તો જો આ ત્યાં હું જાય છે ગાડી લઈને. જો બહુ લહેડી મારે છે આપણા ભાઈ, કેમ કે જો તો કેવો મસ્ત વ્યૂ આવે છે ભાઈ, ગાડી બાડી. એ લે એ લે, આ લ્યો લ્યો લ્યો, હવે શું કહે છે? લ્યો એક પાર્સલ ફ્રી દો.
પાસે એક છે.
એ એક આવે એટલે એક ફ્રી. તો જો અમારે એવું બધું હોય, એક વાંહે એક ફ્રી. હજી એક તો જો અમે આમ તૈયાર થાય છે, ક્યાં તૈયાર થાય છે? અહીંયા ટિફિન જ ભરે છે. આને હજી કપા વીણવા જવાનું. તો હાલો આપણે જોઈએ તો મારી મમ્મી મને તોડી નાખશે, કેમ કે કપા વીણવા જવાનું છે આપણે, એટલે આને વીણવા જ જવાનું, પણ મારે થોડુંક પહેલું મુહૂર્ત હતા જ કરવાનું. તો હું પછી બ્લોગમાં તમને મળશું. હાલો બાય બાય, બ્લોગ ખતમ.